નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની રફતારમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લામાં સિંહ અને દીપડાના હુમલાના બનાવ બાદ જંગલી મધમાખીઓનો આતંક સામે આવ્યો છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ઝીંઝુડા ગામમાં મધમાખીનો આતંક સામે આવ્યો છે. ઝીંઝુડા ગામના કલ્યાણભાઈ મંજીભાઈ દુધાત ઉપર ત્રણસો જેટલી મોટી ઝેરી મધમાખીએ અચાનક હુમલો કરતા વૃદ્ધને સારવાર અર્થે સાવરકુંડલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. ત્યારબાદ સ્થિતિ વધુ ગંભીર જણાતા તેમને વધુ સારવાર અર્થે અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ છે. પ્રાપ્ત પ્રાપ્ત માહિતી અનુસાર હાલમાં આ વૃદ્ધની હાલત ખૂબ જ નાજુક હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે સાવરકુંડલા શહેરની અંદર અને તાલુકાની અંદર અવારનવાર આ મધમાખીઓનો આતંક સામે આવતો હોય ત્યારે વન વિભાગે પણ આ મધમાખીઓના આતંક સામે લોકોને રક્ષણ મળી રહે તે હેતુસર ચોક્કસ રીતના પગલાં ભરવા જોઈએ. અમરેલી જિલ્લામાં સિંહ દીપડાના હુમલાના બનાવ બાદ મધમાખીનો આતંક સામે આવતા શહેરીજનો ભયભીત થઈ જવા પામેલ છે. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar, સંજય વાઘેલા.